ઇસ્લામ ધર્મ વિશે ટિપ્પણી કરનાર ફ્રાન્સના રાષ્ટ્રપતિ સામે જામનગરમાં મુસ્લિમ સમાજે કલેક્ટર કચેરીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ તકે મુસ્લિમના ધર્મગુરુ સૈયદ સલીમ બાપુ, સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ જુમાભાઈ ખફી તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જામનગર તેમજ Gujarat ભરના મુસ્લિમોની જે લાગણી અને માંગણી હતી કે ફ્રાન્સના રાષ્ટ્રપતિએ જે કાર્ટૂનિસ્ટો જે પેગમ્બર ઇસ્લામ વિરુદ્ધ છાપવામાં આવેલા છે તેને આવકારેલા છે અને તેને પ્રોત્સાહન આપે છે, જેનાથી આખા વિશ્વમાં એક અસમાનતા અને એક મહામારી જેવું, એક ત્રાસવાદ જેવું ફેલાવાનું કૃત્ય પોતાના દ્વારા કરવામાં આવેલ છે. જે રાષ્ટ્રપતિ તરીકે કરેલું હોય તે ખરેખર નિંદનીય છે. આથી અમે આજરોજ કોવિડની પરિસ્થિતિ ધ્યાને લઈ અને જામનગર સુન્ની મુસ્લિમ સમાજના બધા આગેવાનોએ એક સંપ કરી અને ફક્ત 7થી 8 સમાજના આગેવાનોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રાષ્ટ્રપતિને દ્વારા એવી રજૂઆત કરવામાં આવેલ છે કે કોઈ પણ ધર્મનું સ્થાન હોય અથવા કોઈ પણ ધર્મના મહાપુરુષ હોય, એમનું કોઈ પણ અપમાનજનક કે એની ધાર્મિક સ્થાનની ખંડનાત્મક પ્રવૃત્તિ કરવી તે નિંદનીય છે. અને